સુરતના મહુવા અનાવલ સ્ટેટ હાઈવે બંધ કરાયો. મહુવા તાલુકાની ઓલણ નદી ગાંડીતુર બની છે. ઓલણ નદીના પાણી પુલ ઉપર ફરી વળ્યા. મહુવા અનાવલને સીધો જ સંપર્ક કપાયો છે. વલવાડા ગામે પુલ પર નદીના પાણી ફરી પડ્યા છે. આસપાસના અનેક વિસ્તારો જે અત્યારે વરસાદથી પ્રભાવિત થયા છે. ખાસ કરીને સ્ટેટ હાઈવે વરસાદી માહોલની વચ્ચે બંધ કરવામાં આવ્યો. મહુવા તાલુકાની નદીઓ ગાંડીતુર થતા આસપાસના વિસ્તારોની અંદર પણ પાણી ફરી વળે તેવી દહેશત જોવા મળી રહી છે. મહુવા અનાવલનો સીધો સંપર્ક કપાઈ ચૂક્યો છે. આ સાથે સાથે વહીવટીતંત્ર દ્વારા મહુવા અનાવલ સ્ટેટ હાઈવેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તો મહુવા સહિતના વિવિધ વિસ્તારો જે વરસાદથી પ્રભાવિત થયા છે. સુરત જિલ્લાની અંદર અનેક તાલુકાઓમાં અત્યારે વરસાદી માહોલ સર્જાયો છે. તે તમામની વચ્ચે ઓલણ નદીના પાણી પુલ પર ફરી વળતા સ્ટેટ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. મહુવા અનાવલનો સીધો જ સંપર્ક કપાઈ જવા પામ્યો છે. મહુવા અનાવલ સ્ટેટ હાઈવે જે વરસાદી પાણી ફરી વળતા બંધ કરવામાં આવ્યું છે. નદીનો પ્રવાહ જોઈ શકાય છે કે એ હદે છે કે નદીઓ ગાંડીતુર બની છે અને આ પાણી મુખ્ય માર્ગો પર પણ ફરી વળ્યા છે. મહુવા અનાવલ સહિત અનેક રાજ્યના જિલ્લાઓની આ જ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે જિલ્લાઓમાં વરસાદી માહોલની વચ્ચે નદીઓની અંદર સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને તેના કારણે જ પાણીનું જળસ્તર વધતા વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે. ખાસ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી આસપાસના વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સ્ટેટ હાઈવે ક્યાંક બંધ કરવાની ફરજ પડી છે, ક્યાંક મુખ્ય માર્ગોનું ધોવાણ થઈ ચૂક્યું છે, જેથી કરીને વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. ચાર દિવસના વિરામ બાદ ફરી રાજ્યની અંદર વરસાદી માહોલ સર્જાયો છે. તેવામાં દક્ષિણ Gujarat ની અંદર આગામી સમયમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી કરીને અહીંયા ભારેથી અતિભારે વરસાદ આગામી પાંચ દિવસની અંદર વરસી શકે છે. જ્યાં સુરતના મહુવા તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં નદી ગાંડીતુર બની છે, નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને આ પાણી હવે મુખ્ય માર્ગો પર ભરાઈ રહ્યા છે.
સુરત જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મહુવા તાલુકાની નદીઓ જે છે તે હાલ ગાંડીતુર થઈ છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે મહુવા તાલુકાના વલવાડા ગામેથી પસાર થતી ઓલણ નદીના. ઓલણ નદી જે છે તે હાલ ગાંડીતુર બની છે. જે ઓલણ નદીની અંદરમાં હાલ ઘોડાપુર ચાલી રહ્યા છે. આપ સીધા દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો, ઓલણ નદીના પાણી જે છે તે પુલને ટચ થઈને ચાલી રહ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા મહુવા અનાવલ સ્ટેટ હાઈવે જે છે તે હાલ બંધ કરવાની નોબત આવી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ મહુવા અનાવલ સ્ટેટ હાઈવેના કે જે હાલ વહીવટી તંત્ર દ્વારા બેરિકેડિંગ કરી બંધ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા પોલીસ અને જીઆરડીના જવાનોને હાલ કામે લગાવ્યા છે. જીઆરડીના જવાનોને પોલીસ દ્વારા હાલ જે સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે તેના ઉપર તૈનાત કરી દેવામાં આવે છે. લોકોએ જે મહુવાથી અનાવલ જવા માટે જે સીધો સંપર્ક છે તે હાલ કપાઈ ચૂક્યો છે. આપ સીધા દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો, લોકો જે છે ધસમસતા પ્રવાહને જે પુલને લાગીને ચાલી રહ્યો છે જેને જોવા માટે આવી રહ્યા છે. અને ખાસ કરીને જે રીતે મહુવાની જે ઓલણ નદી છે તે હાલ ગાંડીતુર બની છે, જેને લઈને લોકો જે છે તે હાલ ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને જે રીતે ઓલણ નદીના પાણી જે છે તે હાલ ધસમસતો પ્રવાહ જે છે આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો. અને ખાસ કરીને જે રીતે ઉપરવાસ એટલે કે ડાંગ જિલ્લાની અંદરમાં જે ભારે વરસાદ છે જેને લઈને ઓલણ નદી જે છે તે હાલ ગાંડીતુર બની છે. ત્યારે મહુવાથી અનાવલને જોડતો સ્ટેટ હાઈવે પર પાણી ફરવા વળવાના કારણે હાલ હાઈવેને બંધ કરવાની નોબત આવી છે. લોકોએ વીસ થી પચીસ કિલોમીટર જેટલો હાલ ચકરાવો ખાવાની નોબત છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા વહીવટી તંત્ર જે છે તે પણ હાલ કામે લાગ્યું છે. ઉપરવાસમાં વરસાદને લઈને જે પાણી છે એ સીધો જે છે તે ગણદેવી સહિતના જે વિસ્તારો છે નવસારી જિલ્લાને પ્રભાવિત કરી શકે છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ જે રીતે વરસાદ વરસ્યો છે અને જે નદીઓની અંદરમાં હાલ પૂર દેખાઈ રહ્યા છે, જેને લઈને હાલ વહીવટી તંત્ર જે છે તે હાલ કામે લાગી ચૂક્યું છે. Yasir Kagzi, Sandesh News, Bardoli.